એક જ રાતમાં કુળધરા ગામ ભૂતિયું બની ગયું. તમે વિચાર તો કરો, એક બ્રાહ્મણની દીકરીના કારણે એક જ રાતમાં આખે આખું ગામ ભૂતિયું બની ગયું. આખે આખું ગામ છોડીને જતું રહ્યું, પણ બધા વ્યક્તિ આજ સુધી કોઈને પતો નથી લાગ્યો કે આ કુલધરા ગામના વ્યક્તિ ક્યાં ગયા. તો મિત્રો, આ તમને ઇતિહાસ બતાવી દો, બરોબર, કારણ કે આપણે પહોંચી જશે કુલધરા ગામ. તમે જુઓ તો ખરા, આખે આખું ગામ ભૂતિયું. રાતના 7 વાગ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ ભૂતિયા ગામ યાની કુલધરા ગામમાં કોઈ પણ વ્યક્તિ પગ મૂકવા પણ રાજી નથી. રાજસ્થાન.
ચાલો મિત્રો, રાજસ્થાન ફરવા માટે તો આપણે જાય છે રાજસ્થાન ફરવા માટે અને રાજસ્થાનની ગાડી થઈ જાય છે રેડી, તો ફટાફટ જોવા તમે ધજાઈ બજાઈ બાંધી અને પછી નીકળે તાબડ તો રાજસ્થાન.
આપણે પહોંચી જાય છે સાયલા. આપણે સાયલા લેવાનો ગેસનો બાટલો, ફટાફટ બાટલો બાટલો લઈને, કારણ કે સુલો બોલો લઈ લીધો, બાટલો બાટલો લીધો નથી.
તો ફાઇનલી આપણે પહોંચી જાય છે બાટલો લેવા માટે. બાટલો લેવાનો છે હોટલમાં, તો ફટાફટ બાટલો બાટલો લઈ અને પાછા નીકળે.
જાણે ઢોરા પડ્યા હોય ને એમ પડ્યા. જો ઘેરે તીન તો બધા હવા કરી કરી નીકળ્યા હતા. અને આ જો કોક કોક જાગે. આ જો લ્યા, આ ભાઈ એક જ ફોર્મમાં છે. હા, તો કારણ કે બધા જેટલા છે ને એ બધા ઠેફું ઠોસ થઈને હુઈ ગયા. હવે બે ત્રણ જણા જાગી હવે અને એક બે જણા ડ્રાઈવર, એટલે ડ્રાઈવર ને કઈ તમે જાગ્યો.
ફાઇનલી આપણે પહોંચી ગયા હોટલે ને હોટલે રહ્યા છે ઘડીક બ્રેક લેવા માટે. તમે જો એમને આ જો તો આન ચામાં શું ખબર પડતી છે? હે, તમને ચામાં ખબર પડે કે?
ના, અમને પીવાની ખબર પડે.
હે?
પીવાની.
એટલે બાથરૂમ નું બારણું કઈને બંધ કરી દીધું?
એ ખબર.
તો હે, તો ચા પાણી પી લીધા ને બહાર છૂટી ગયા. જો ભાઈ, તાબડ થીબડ તાબડ થીબડ. કાલે શું કરીને આયા? મને મોઢું કોઈ હોય એવું લાગતું ને.
હવાર હવારમાં વહેલા 7 વાગે ખાતર પડે અને ઉપડે આ આખલા. આમ તો એ સાબુ જેવા, સાબુ જેવા, આમ તો આ જો. હે, આ ક્યાં ગયો અમારો મેન આખલો? એ પડી લઈ ગયો ને. આ રહ્યો જો. આને તો સ્પેશિયલ ગીરમાં જ પકડી લાયા તો.
ફાઇનલી પહોંચી જશે આપણે ઇન્ટરનેશનલ હાઈવે ઉપર ને તમે જો આ બધા ટ્રેનમાં બેઠા બે ગયા છે જો.
હાલ લે. હા, તો કોઈ દી જેવો નીકળી ગયો બહાર.
એ માર મારો તો ખોપડી તોડ સાલે કા માર.
તો આપણે રાજસ્થાનમાં એન્ટ્રી થઈ ગયા છે ને હવે તમે જો ભૂખડ જેવી રેતી દેખાવ મળે છે. જો તમે નકરો વાહન ઉપર વાહન પડ્યો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા સીધા સીધા ગેસ્ટ હાઉસમાં. શંકર ભગવાનનું મંદિર છે, તો ફટાફટ પહોંચી જાય શંકર ભગવાનના મંદિરમાં. અને આ બધા અડધા ઉતરી ગયા અને અડધા ઉતરવાનું બાકી. તો આ છે શંકર ભગવાનનું મંદિર, તો ફટાફટ કરી જાય શંકર ભગવાનના મંદિરમાં. તો આપણે થઈ ગયા છે રાજસ્થાનમાં એન્ટ્રી અને તો સીધા સીધા પગાર દીધા ખાડ કુવામાં. ખાડ કુવામાં પોતા બોતા કરાવી અને ફટાફટ પાછા નીકળે.
તો ફાઇનલ મિત્રો, અમે પહોંચી જશે આપણે રાજસ્થાન બોર્ડરમાં. એટલે બોર્ડરમાં જવાનું છે ટેક્સ ભરવા, કારણ કે આરટીઓનો ટેક્સ ભરવો પડે. ટેક્સ ભર્યા વગર અંદર નહીં હાલે. એટલે ફટાફટ જાય છે આરટીઓનો ટેક્સ લેવા. તો ફાઇનલી પહોંચી જાય છે આપણે આરટીઓનો ટેક્સ લેવા માટે. ફટાફટ આરટીઓનો ટેક્સ લઈ લઈએ. ફાઇનલી આપણા ઘૂઘરા જેવા થઈ ગયા છે અને હવે નીકળ્યું અહીંયાથી ફટાફટ. જો, એ ચશ્મા બસમાં મારીને આખલાઓ થઈ ગયા રેડી. હવે નીકળે ફટાફટ. તો ફાઇનલી ઊભા છે છે રસ્તામાં ને તો ફટાફટ થોડો ઘણો નાસ્તો કરી અને નીકળે પાછા આગળ વધવી. અને ક્યાં જવાની અમારો હજી ઠેકાણું ના, બરોબર? ક્યાં નીકળવી અને ક્યાં જવી એનું ઠેકાણું નથી. તો આ જો તમે, જો આ રાજસ્થાન ને આપણા ઘોડે ને ઘોડે દુકાન હોય ને ભમરિયા મધના ટોળા ટોળા બેઠા જો. અને આ બધા નાસ્તો કરવાની તૈયારીમાં છે, પણ લાગે છે એવું કે આ નાસ્તાનો મેળ ન પડ્યો, તો ફટાફટ પાછા આગળ નીકળે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. અમે ક્યાં પહોંચ્યા મને ન ખબર, પણ ફૂલ લાગી ભૂખ હે. અને રસોઈયા જો, આ સ્પેશિયલ પાકિસ્તાનમાં ને ચાઇનામાં બધી બાજુ ઉતાર્યા આ રસોઈયા. જોઈ લે, આ ભાઈ એક જ મોજમાં લાગે, બાકી તો આમ જો. વાહ ભાઈ, આ બાકી જો બધા ઊંધા કાંઈ પડ્યા, આમ જો બધા એના ઘોઘા લબડી ગયા. તો ફટાફટ અમે જમવાનું બનાવી અને પછી ખાઈ પી. આહો. તો આપણે રસોઈ કામ ચાલુ કરી દીધું અને રસોઈયા જો બધા છૂટી પડ્યા. જો એ પછી આહ, જો લ્યા એક, આ જો આ બે, આ સ્પેશિયલ લોટ બાંધવા કારીગર લાય, આ કારીગર ખાવા વાળા. શું તો જોઈ લો વિદેશી રસોઈયા જોઈ લો, એક છે ચાઇનીઝ ને એક છે આફ્રિકન, અને આ તો સાઉથ આફ્રિકન. આ સ્પેશિયલ બર્તન નાખવા બોલાય. અને આ જો સ્પેશિયલ રોટલી શેડવાનો કારીગર, અને આ ભૂખડ ખાવા હાટુ આવ્યો. બે ગયા ખાવાનું, ખાવામાં વાળ દે દાળ. તમે જો ચોખા ને બટાકાનું શાક ને ઘઉંની રોટલી, ભૂકે ભૂકા. તો ફાઇનલી મેં તો હારી પેટ ખાઈ પીને દાંત વાળે અને હવે નીકળ્યા. આ બધા આખલ જો.
બધું ખાઈ જા.
શું હે? શું કયો હો?
હાલ્યું નહીં.
નકર
બધું ખાઈને
એટલે તમે કેટલું ખાધું?
અડધું બકડ ગયું.
તો રાજસ્થાનની અંદર તમે જો આ છે શું ખબર તમને? તમને ખબર હોય તો કહી દીજો ને હું કહી દઉં. આ છે માર્બલ, યાની કે પથ્થર, યાની કે હું એટલે આપણે હેઠે ટાઇલ છે ને ચોટાડે ઈ ટાઈપ નો પથ્થર છે. તમે જો આ ટાઈપ નો, આપણે તો કાળા પાણીની ખાણું છે. આ ટાઈપ જો, આ તો આવા પાણીની ખાણું છે, પાણીની. તો ફાઇનલી આપણે પહોંચી જશે જેસલમેર ને જેસલમેર નો આ છે કેલો, કેલો કેલો નહીં, કિલો કિલો. કિલ્લાની બાજુમાં જો આ નગરા માટલાવાળા ને ગોળાવાળા બધા વેચવાવાળા કરી દીધો ચાલુ ને તો આપણે પહોંચી જશે, બરોબર? તો આપણે હમણાં જાય કિલ્લા બાજુ, બરોબર? તો અત્યારે તો નથી ગયા, અડધી કલાકની આજુબાજુ જાય. તો આ તમે જોઈ લો, આ છે જેસલમેરનો ચોક. કયો ચોક છે એ તો મને ન ખબર. તો ફટાફટ આપણે ગમે ત્યાં પહેલા જો આ કિલો હે, જેસલમેરનો મેન કિલ્લો કે ને આયરો એ જ કિલ્લો છે. જો તો આ જો બધે હોટલો છે જેસલમેર આવવાના એટલે આ બધે હોટલો છે, જેને આવવાની બુકિંગ કરાવીને આવજો, નકર આમાં હેન કરવા નહીં દે. અને આ જો આ બધા ફરવા આવ્યા હતા ને ફરવા, તો એલા મૂળા જેવા થઈ ગયા, કારણ કે 24 કલાકથી એક જ ધારા હાલા તારા આ પહોંચ્યા હે જેસલમેર. હજી તો ત્યાં ઠેકાણે પહોંચ્યા જ નથી. અને આ ભાઈ જો અરવિંદ, અરવિંદ આમ જો હે, હા ક્યાં, હા ક્યાં થઈ ગયો? ના, આખું ગામ રોય એક રાતમાં મૂકીને ભાગી ગયો. તો ફાઇનલ મિત્રો આપણે હે ને જેસલમેર તો નથી ગયા, આપણે જાય છીએ સીધા કુલધરા ગામ, ભૂતિયા ગામ, કારણ કે ત્યાં કણે એક જ રાતમાં આખું ગામ ખાલી થઈને વી ગયું. કારણ કે શાના કારણે તમને ખબર હોય કીજો, આપણને કઈ ખબર નહીં.
અસંભવ, અસંભવ.
તો ફાઇનલી આપણે કુલધરા ગામની અંદર એન્ટ્રી થવાની તૈયારી છે, બરોબર. તો આપણે રસ્તા બસ્તામાં તો વળી ગયા, પણ આપણને ખબર નથી અંદર હું હે, બરોબર. મને તો અત્યારથી સપના ચાલુ થઈ જાય, કારણ કે આ બધા મને બીવરાય કે કુલધરા ગામમાં ભૂત થાય. તો અહીંયા આગળ જઈને જોવી પછી ખબર પડે કે શું શું હે, બરોબર. તો ફટાફટ જાય. જો આ છે કુલધરા ગામનો મેન ગેટ, કારણ કે એક જ રાતમાં આખું ગામ ખાલી થઈ ગયું, બરોબર. તો ફટાફટ જાય. આ છે કુલધરા ગામનો મેન ગેટ, તમે જો છે. તો ફાઇનલી આપણે કુલધરા ગામની અંદર એન્ટ્રી થઈ જાય. એન્ટ્રી થઈ ભેગી તો આમ જો આમ સપલા ચાલુ થવાની તૈયારી થઈ જાય, જો ડોળા બોળા સડવાની તૈયારી થઈ જાય જો. અને હા મિત્રો, કુલધરા ગામ એક જ રાતમાં આખું ખાલી થઈ ગયું ને એ જ કુલધરા ગામ છે, તમે જો છે. એક જ રાતમાં આખું ગામ કુલ આ ખાલી થઈ ગયું. જો તમે આ જો સામે દેખાય બધું. તો તમે પણ મિત્રો કુલધરા આવો એટલે તમે જો આ ટાઈપનો નજારો હોય આ વિડીયોમાં જોઈ અને એ ટાઈપનો તમે આવજો, બરોબર. એક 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 વ્યક્તિનો 30 રૂપિયા એન્ટ્રી પાસ છે, બરોબર. અને ટાઈમ છે ભાઈ 6 વાગ્યાનો લાસ્ટ ટાઈમ છે. ફૂલ 6 વાગ્યા એન્ટ્રી બહાર નીકળી જવાનું. મેન છે ગેટ છે એની બહાર. અને આ જો આ રહ્યું એ જ છે કુલધરા ગામ. તમે જો આ છે બધું કુલધરા ગામ જ છે ને. આ બધા ટેરેસ જોવા આવ્યું, કારણ બધા ફરવા વાળા આવેલા ઘણા પણ વ્યક્તિ ઊભા છે. અને આ બાજુ તો આમ જો મકાન જોઈને જ એવા સપલા ચાલુ થઈ જાય ને. આ જો આ ભાઈ તો આમ જો ધરુજા ઊભા ઊભા. એટલે આપણે પિકઅપમાંથી નીચે ઉતરી ગયા છે ને આપણે નીકળ્યા બધા હાલતા હાલતા. હવે જાય આ બાજુ કઈ ટાઈપનું કુલધરા ગામ હતું ને કેવી રીતે હતું, બરોબર. આ કણે તો બધા કે ભૂતિયા જેવું લાગે, પણ ભૂતિયા જેવું કઈ લાગતું ના. અત્યારે તો ભૂતની જગ્યાએ માણાએ કબજો કરી લીધો જો હે. કારણ કે પહેલા તો એવું લાગતું હતું કે આ ભૂત જેવું લાગતું હતું, બધાને બીવરાતા, પણ આ કણે તો બધો એક જાતનો ધંધો કરી નાખ્યો, ધંધો જો હે. કારણ કે નકર આ ટાઈમે તો અત્યારે એમ કહે કે આ ટાઈમે તો ભૂતડા આવવાનું ચાલુ થઈ જાય, પણ આ એક ભૂતડા જેવા લાગે.
ઓલા એમને હેરાન કર્યા એ લીધું.
તો જો આપણે ગોડા ટેરેસ આવે છે બધા ફરવા વાળા.
બધા ઘણા ખરા પ્રવાસી આવે. કોક કોક તો મને લાગે બહુ વિદેશના લાગે. તો તમે જો, આ છે કુલધરા ગામ. કુલધરા ગામના welcome Kuldhara, બરોબર આ લખેલું જ છે.
મિત્રો, આ પહોંચી ગયા આપણે. તમે જો, આ છે ભૂતિયું કુળધરા ગામ અને તમને જેટલો મને ખબર છે એટલો તમને ઇતિહાસ કહી દઉં. તો મિત્રો, ઇતિહાસ એ છે કે આખે આખું આ કુળધરા ગામ રહ્યું ને એ આખે આખું ગામ રહ્યું હતું બ્રાહ્મણનું, બરોબર. તો આ આખે આખા ગામની અંદર બધા બ્રાહ્મણ વ્યક્તિઓ તો વાસ કરતા હતા અને આ ગામની અંદર એક રાજા પણ હતો. એ રાજાને બ્રાહ્મણની દીકરી સાથે જોડી નાતે જોડી લાગી જાય, બરોબર. તો રાજાએ કીધું કે ભાઈ, આ છે ને કે દીકરી મને સોંપી દો, નકર છે ને સારાવાના નહીં થાય. પણ ગામના વ્યક્તિ માને નહીં કે આ દીકરી અમે નહીં સોંપવી. તો રાજાએ કીધું કે ભાઈ, આ દીકરી નહીં સોંપો તો અમે જબરદસ્તી કરીને ઉપાડીને લઈ જઈશું. પછી ગામના વ્યક્તિ ભેગા થઈ અને ગામના એક જ રાતમાં આખે આખું આ ગામ, કુલધરા ગામ, જેટલા વ્યક્તિ હતા એ બધા ગામ છોડીને જતા રહ્યા. પણ છોડીને જતા રહ્યા મિત્રો, એનો કંઈ વાંધો નથી, પણ આજ સુધી કોઈ પણ વ્યક્તિને ખબર જ નથી કે આ કુલધરા ગામના જેટલા વ્યક્તિ હતા ક્યાં જ્યાં છે, શું થયું, એનો કોઈને કંઈ ખબર જ નથી. એક જ રાતમાં આ કુલધરા ગામ ખાલી થઈ ગયું. તમે વિચાર તો કરો, આ કેવો સંપ હશે આખા ગામનો.
હું એમ કહું, આ એક રાતમાં કુલધરા ગામમાંથી ભૂત ભાગી જાય. જો આ બધા, આ તમને કેમ લાગે? આ ભૂત હારે આખી રાત બાદ તો ઘણા ખરા વ્યક્તિ આ ઘણા મિત્રો આવા જોવા તો. આ જો, તમને અંદર બતાવો. હે હે હે, આ લે, આ જો, આ કુલધરા ગામની અંદર આવું છે બધું. જો છે ઘમઘોળ, બીક લાગે એવું છે, તમે જોઈ લે. હે, હા, એ જ કુલધરા ગામ. જો આ કાન કડિયા, જો ઊંધા ટીંગા હે, જો હે. કુલધરા કુલધરા કરી કરીને મિત્રો એક જ ટાઈપનો ધંધો કરી નાખ્યો તમે જો. સાચું સાચું, એક ટાઈપનો ધંધો કરી નાખ્યો. નકર તો પેલા કહેવાય કે આ ભૂત ભૂત બધું રહેતું, પણ આ ભૂત નહીં, આ માણા ભૂત થઈ ગયા. આ જો, આ બીજા બધા મંદિર જો, આ બધા ઘર હે ઘર. આ એક જ રાતમાં આખું ગામ ખાલી થઈ ગયું. જો, કહેવાય છે એક છોકરીના કારણે આખું ગામ ખાલી થઈ ગયું. બોલો, આ એ જ કુલધરા ગામ. જો, આખું ગામ કહેવાય ભૂતિયું, પણ મને ના લાગતું ભૂતિયું, કારણ કે ભૂતિયું ગામ હોય ને તો આટલું બધું પબ્લિક નું હોય. જો હે, આ જો, આ બે હાવજા ભૂત જેવા છે. ટેરેસનું બધું બાનું હે.
આ બધું હે ને, આ જો, આ લગભગ ઘણા વર્ષો પહેલાનું ગાડું હે. આ ગાડું પડ્યું રહેવાનું કારણ છે કે બીજા આ ભાઈના બળદ હતા ને બીજા કોક છોડીને વી ગયું. અને આ ગાડું, આ જો, આ કુલધરા ગામનું ગામ છે, ઘર છે. તમે જુઓ, આમાં જોયામાં એવું લાગે કે કુલધરા ગામનો મુખિયા લગભગ આ ઘરમાં રહેતો હોય જો. પણ આમાં એવું લાગે કે બધું મેન્યુફેક્ચરિંગ કરેલું હોય. જો, પહેલાં આવું કંઈ હતું નહીં, પહેલાં તો હાવ ખભળી ગયેલું હતું. અને અત્યારે જો છે, અત્યારે બધું આવું થઈ ગયું હોય. કારણ કે આ બધું જો, આ બધું રહ્યું ને, આ જોયામાં એવું લાગે કે આ બધું રહ્યું ને એ કલર બલર મારીને બધું નવેસરથી બનાવેલું હે. જો, ન તો કારણ કે હાવ નવે નવું આવી રીતે હોય નહીં. કારણ કે જો આ શું છે, જે આ વરસાદનું પાણી આવે ને એને નીચે પાડવા માટે આવી રીતે કરેલું છે. જો કઈ ટાઈપના મકાન છે. ત્યારે અત્યારના તો સિમેન્ટવાળા મકાન હોય ને તો ટકતા નથી. અને આ મકાન રહ્યા ને મારા અંદાજથી, મને ન ખબર પણ અંદાજે કહું, આ 100-200 વર્ષથી આવી રીતના અડીખમ ઊભા અને આપણે 50 વર્ષ નથી ઊભા રહેતા. તો સડી ગયા આપણે પાછા ઉપર. આ બધા ઉપર રખડી રખડીને આવ્યા ને આપણે સડ્યા. આ કુલધરા ગામના જે મુખિયા હતા ને એનું ઘર હો ભાઈ. આ જો, આ હતા પણ આ લગભગ એ જમાનામાં છે ખબર, આ બીજા જન્મમાં ઉતરી આવ્યા. ને તો આપણે કાંઈ નહીં કહી દે તો બરોબર છે. આ ભાઈના ગાડા, આ ગાડાના બળદ હતા ને એ ભાઈ કોઈક બીજા ઉપાડીને લઈ ગયો એટલે ગાડું પડ્યું રહ્યું. જો આ કુલધરા ગામની બજાર હે, હા, અલગ ટાઈપનો નજારો હે જો. કારણ કે આ બધું જોયામાં તૂટલું ફાટલું હે ને, એ જોયામાં તમને એવું આમ રાતે આવો ને તો બીક લાગે એવું તો હોય, 100% લાગશે. કારણ કે જો મકાન બકાન હાવ પડી ગયેલું જ છે, હે. કઈ રોડ નથી, હાવ મકાન બકાન તો હાવ બધા પતી ગયા જો હે. અને આમાં ઘણું ખરું હે ને સુધારો કરીને પાછું બનાવેલું હે, અને ઘણું ખરું બધું એમનામ પડ્યું હે જો હે. તો તમે જો આ બધું તો હે ને, આ બધું તો અત્યારે નવે નવું તાજું તાજું કરેલું હે. અને આ જો આ બધા રહ્યા ને, આ મારા જ્યાંના ધોળા પાણા ભાળે ને એમ કહે કે આપણે ગાડીને ઠાઠું મારે જો હે. અને આ જો હે, બધામાંથી મોજમાં મોજમાં આ ભાઈ એક જ રહે. કારણ કે હજી ઓલા બે જેસલમેરમાં મામા ઓલા કેવા કેવા મામા, ભૂખડ મામાને 2000નો ન્યામો આપીને આયા આ ભાઈ. તો આ કુળધરા ગામના જો આ હળી ગયેલા બધા મકાન હે, પણ એક જાતનો હોય 100% આમ તો ધંધે ધંધો કરી નાખ્યો હે. તો આ બધું હે ને પેલા જૂના જમાનાનું કહેવાતું, પણ અત્યારે હે ને જો આના સન માઇકો બધો કલર બલર પેટે પેક કરી કરી અને અત્યારે બધા હે ને પબ્લિકો જોવા આવે હે. નકર આ કણ હે ને આ બધા ખાય કુવા જેવું કરી નાખ્યું જો હે. કઈ આમાં લાંબુ છે નહીં જો હે.
આ બધું આવું જ છે આમાં. આ બધા હાવ એટલે હાવ જો આ ગોખલો છે, આ બધા આ ટાઈપના હાવ હળી ગયેલા મકાન. આ તો હવે આ કુલધરા ગામમાંથી આપણે લેવી વિદાય, બરોબર? કારણ કે આપણે મારા અંદરથી જિંદગીમાં તો આવ્યા પહેલી દાન, પણ આવો સમય ફરીને મળશે તો ફરીને પણ આવશું આપણે આ કુલધરા ગામ. તો અત્યારે આપણે લેવી આ કુલધરા ગામથી વિદાય, બરોબર? તમે જો ટેરેસ આ બધા ફરવાવાળા તો ઘણા આવે જ છે જો હે. અને અત્યારે છે હાવ સામ વેળાનો નજારો, 6 વાગવાની તૈયારી છે. અને 6 વાગ્યા મિત્રો આવો એટલે ધ્યાન રાખજો, 6 વાગ્યા પાસ થઈ જશે બંધ, બરોબર? તો 6 વાગ્યા પછી કોઈને અંદર એન્ટ્રી કરવા નથી દેતા. તો ગમે એ બાજુ જાવ ને એટલે આ બધા હે ને મકાન તૂટેલા જ પડ્યા છે, કારણ કે આ ઝાડના બહાર બધું થઈ ગયું જો હે. એક રાતમાં આખું ગામ ખાલી કરીને વયું ગયું, એટલે હું એમ કહેવાય કે ગામવાળાને ધન્ય દેવો પડે. એક રાતમાં આખું ગામ ખાલી થઈને જતા રહ્યા એટલે ઘણા હે જો આ બધા છૂટી ગયા એક હજાર. તો હાલો આપણે કુલધરા ગામથી લેવી વિદાય, બરોબર? તો આવશો ફરીને મળજો. હે લગભગ મારા અંદાજથી છી ખબર, તમે આવશો ફરીને? પેટીઓ ને પેટીઓ વહી જાય છે ખબર હે, પાસ આવી તો બરોબર, નકર જે કુલધરા ગામ ખાલી થયું ને તો આ કુલધરા ગામ પહેલા આ 3-4 કિલોમીટર ના એરિયામાં આવેલો જો આ રાજાનો મહેલ. આ રાજાના કારણે આખે આખું એક રાતમાં કુલધરા ગામ ખાલી થઈ ગયું, બરોબર? આ રાજાનું નામ તો મને નથી ખબર. આ જો કિલ્લો હે, આ રાજાના કારણે આખે આખું એક રાતમાં કુલધરા ગામ ખાલી થઈ ગયું. તો ફાઇનલી મિત્રો આપણે કુલધરા ગામથી પહોંચી જાય પાછા જેસલમેરની અંદર, બરોબર? તો જેસલમેરની અંદર કિલ્લો બતાવું, રાઈટનો સીન કેવો હે તમે જો. કિલ્લા પહેલા તમે આ બજારો જુઓ હે, આ જેસલમેર ને મેન બજારો જુઓ હે. અને આ જો આમાં ભેંસું ભર્યા હોય ને ઘોડા ભર્યા હે. અને કિલ્લો તમને બતાવ, કિલ્લો તો થોડોક સાઈડમાં જતો રહ્યો, તમને જો તો કિલ્લો દેખાય તો તમને કિલ્લો દેખાડું. જો જો આમ કિલ્લો દેખાય, એ જો આ હે તમારા બાપ નામ કિલ્લો જોજો બધા.